મહાકુંભમાં બંધારણ ગેલેરીનું ઉદ્ઘાટન ઉત્તરપ્રદેશના નાણામંત્રી સુરેશ કુમાર ખન્ના દ્વારા કરાયું. મહાકુંભના ભવ્ય આયોજન દરમિયાન ઉત્તરપ્રદેશના નાણામંત્રી સુરેશ કુમાર ખન્નાએ બંધારણ ગેલેરીનું ઉદ્ઘાટન કર્યું. આ અનોખી ગેલેરીનો ઉદ્દેશ્ય ભારતીય બંધારણની રચનાની પ્રક્રિયા, તેના ઐતિહાસિક સંદર્ભો અને સંશોધન પ્રક્રિયા વિશે શ્રદ્ધાળુઓને જાગૃત કરવાનો છે. ગેલેરીમાં મુલાકાતીઓ માટે બંધારણની રચનાથી સંબંધિત ઐતિહાસિક માહિતી ઉપલબ્ધ છે, જેમાં બંધારણ સભાના ગઠન અને તેના સભ્યોના યોગદાનની વિગતો સામેલ છે. વિશેષ ઓડિયો અને વિઝ્યુઅલ માધ્યમોથી મુલાકાતીઓ બંધારણ સભાની ચર્ચાઓ અને વિવાદો સાંભળી શકશે. 1950માં અમલમાં આવેલા બંધારણમાં કરવામાં આવેલા મુખ્ય સંશોધનો અને તેમના મહત્વને સમજાવવા માટે ઇન્ટરેક્ટિવ ડિસ્પ્લે ઉપલબ્ધ છે. ગેલેરીનો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો નથી, પરંતુ યુવાઓ અને સામાન્ય જનતામાં બંધારણ પ્રત્યે સન્માન અને જાગૃતિ વધારવાનો છે. મહાકુંભ જેવા પવિત્ર કાર્યક્રમમાં આ ઉમેરો બંધારણની લોકશાહી ભાવનાને દર્શાવે છે. મુલાકાતીઓ માટે અવકાશ: મહાકુંભમાં આવતા શ્રદ્ધાળુઓ આ ગેલેરીમાં ભારતીય બંધારણની અનોખી યાત્રા સમજી શકે છે. ઉપરાંત, ઇન્ટરેક્ટિવ પ્રદર્શન મારફતે તેઓ પોતાની સમજ અને બંધારણ સાથેનું જોડાણ વધુ મજબૂત કરી શકશે.